નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેજીએફના પ્રખ્યાત અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં દુઃખદ લાગણી જોવા મળી રહી છે. ફિલ્મમાં બોમ્બે ડોનની ભૂમિકા ભજવનારા પ્રખ્યાત અભિનેતા હવે આ દુનિયામાં નથી રહ્યા. લોકપ્રિય કન્નડ અભિનેતા દિનેશ મેંગલુરનું સોમવારે 55 વર્ષની વયે અવસાન થયું હતું. દિનેશ મેંગલુરના રહેવાસી હતા અને લાંબા સમયથી બીમાર હતા. દિનેશે ઉડુપી જિલ્લાના કુંડાપુરા સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા છે. દિનેશના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને દરેક વ્યક્તિ તેમના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. કન્નડ અભિનેતા અને કલા દિગ્દર્શક દિનેશ મેંગલુર હવે આ દુનિયામાં નથી રહ્યા. લાંબી બીમારી સામે લડ્યા બાદ તેમણે દુનિયાને અલવિદા કહ્યું છે. દિનેશનો જન્મ 1 જાન્યુઆરી 1970ના રોજ થયો હતો. દિનેશ બાળપણથી જ ફિલ્મોમાં જવા માગતા હતા અને તેને અભિનયનો જુસ્સો અલગ જ હતો. જોકે દિનેશને શરૂઆતમાં કલા દિગ્દર્શનમાં સફળતા મળી હતી. દિનેશે નંબર 73, શાંતિ નિવાસ જેવી ફિલ્મોમાં કામ કર્યું હતું અને તેમનું કામ પણ શાનદાર રીતે બહાર આવ્યું હતું. દિનેશે ભારતીય સિનેમામાં એક વારસો છોડી દીધો છે. ભલે દિનેશ આ દુનિયા છોડી ગયા હોય, પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રી હંમેશા યાદ રાખશે. હવે ફેન્સ અને તેમના પ્રિયજનો દિનેશને તેમના નિધન પર શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. દિનેશે ભજવેલા પાત્રો અને તેમના દ્વારા ડિઝાઇન કરેલા સેટ હંમેશા તેમના ફેન્સ માટે યાદ રહેશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.